mayabhai ahir પાસે માફી મંગાવનારાના હાથ પગ કોણે તોડ્યા? કોણ છે બગદાણાના બબાલની પાછળ જવાબદાર? શું છે આખો વિવાદ, તેના પર વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. પ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના એક માફી વિડીયો બાદ શરૂ થયેલો વિવાદ છે તે લોહિયાળ બન્યો છે. આખા વિવાદની વાત કરીએ તો ગત ચોવીસ ડિસેમ્બરે મુંબઈના કાંદીવલીમાં માયાભાઈ આહિરનો એક ભજનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં માયાભાઈએ જાહેરાત કરતા યોગેશભાઈ સાગર માટે મેનેજિંગ ટ્રસ્ટી શબ્દનો ઉલ્લેખ કર્યો. આ વિડીયો વાયરલ થયા બાદ બગદાણા આશ્રમના સેવક અને પૂર્વ સરપંચ નવનીતભાઈએ માયાભાઈને ફોન કર્યો અને તેમણે કહ્યું કે બગદાણામાં હાલ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, માત્ર બધા ટ્રસ્ટીઓ જ છે. આ વાતચીત બાદ માયાભાઈએ પોતાની ભૂલ સ્વીકારી અને એક માફી માંગતો વિડીયો મોકલાયો નવનીતભાઈને, જે સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો. હવે આ વિડીયો બાદ આખો વિવાદ વકર્યો અને નવનીતભાઈને મળવા માટે ફોન કરાયા અને રાત્રે જ્યારે તે બહાર હતા ત્યારે અજાણ્યા શખ્સોએ નવનીતભાઈ પર હુમલો કર્યો. ગાડીમાં કેટલાક આવેલા અજાણ્યા શખ્સોએ નવનીતભાઈને ઊભા રાખી તેમને પાઇપ અને ધોકા વડે માર માર્યો. આ હુમલામાં નવનીતભાઈને હાથ અને પગમાં ગંભીર ફ્રેક્ચર પણ થયા. માયાભાઈએ પોતાના માફી વિડીયોમાં શું કહ્યું હતું અને નવનીતભાઈએ પોતાના પર હુમલા થયા બાદ શું કહ્યું છે તે સાંભળો.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદીવલીમાં ચોવીસ ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો. એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું, પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું. જય શ્રી રામ.
નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા કોળી, ગામ બગદાણા. માં ઘણા સમયથી બગદાણા ગુરુ આશ્રમના ટ્રસ્ટીની હારે થોડુંક આમથી આમ ચાલે છે. યોગેશભાઈ સાગર જેઓનું મુંબઈમાં થોડા દિવસ પહેલાં કંઈ હશે ભજન, એમાં માયાભાઈ આહિરે એવું કીધેલ કે આ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર છે. તો અત્યારે હાલમાં કોઈ બગદાણા ગુરુ આશ્રમની અંદર મેનેજિંગ ટ્રસ્ટી નથી. તો મેં આતાને વાત કરી કે આતા આ રીતનું છે કે બગદાણા મેનેજિંગ ટ્રસ્ટી કોઈ છે નહીં. તો આતાએ કીધું કે હું તમને એની માફી ઓલી કરી અને રીલ્સ મોકલી દઉં છું. તો મેં કોઈ એવું એને કીધું નહોતું આતાને કે તમે મને મોકલે, પણ મને આતાએ મોકલી એટલે મેં મારા જાયભાઈઓને મોકલી. પછી બીજા દિવસે એના એમના દીકરાનો જયરાજભાઈનો ફોન આવ્યો મારામાં કે તું ક્યાં છો ને તને મળવાનું છે. તો મેં કીધું હું બગદાણા છું, આશ્રમે છું, ગમે ત્યારે આવો ત્યારે મળશું. પછી પાછો મારા એક બીજા મિત્ર છે રામભાઈ વાળા કરી, તો એમને મળ્યા એ, એટલે એમ એમનામાં ફોન આવ્યો કે ભાઈ આ કોણ છે ને શું છે. તો રામભાઈ કીધું કે જાયભાઈ છે, એવું કાંઈ છે નહીં, એનું બધું મને બોલાવ્યો, વાતચીત કરી, તો એવું કાંઈ હતું નહીં. પછી આ લોકો રાતે આવ્યા છે ને મારું ટ્રેક્ટર ઊભું રાખ્યું, ટ્રેક્ટર ઊભું રાખી અને ટ્રેક્ટરમાંથી છાવી કાઢી ગયા. મારા છોકરાનો ફોન આવ્યો કે પપ્પા કોઈ આપણા ટ્રેક્ટરમાંથી છાવી કાઢીને ટ્રેક્ટર ઊભું રાખીને અહીંથી વયા ગયા છે. તો હું ત્યાં ગયો તો પછી ગાડી પાછળ એ ગાડી લઈને હતા, વેરના ગાડી હતી, અને એની પાછળ હું ગયો તો પછી એ એ લોકોએ ગાડી આગળ આગળ જવા દીધી. તો પછી પાછળ મારી પાછળ ગાડી આવી, ગાડી આવીને કે તું કેમ અમારી રેકી કરે છે? તો એમાંથી ચાર જણા ઉતરી ખાલી એટલું બોલી અને ધોકાના પાઇપે પાઇપે મને મારી મારીને હાથે પગે બધે ઈજા કરી છે. પછી થોડી વારથી કે બીજી સ્વીપ ગાડી આવી તો એમાંથી ચાર જણા ઉતર્યા, તો એ લોકોએ ધોકા પાઇપ કાઢી અને મને બધી જગ્યાએ માર્યો છે. અમારા હાથે ફ્રેક્ચર આવ્યું છે, બે પગ હાથે, બે હાથે પાછળ કમરના ભાગે બધી જગ્યાએ મને મારેલો છે. ત્યાર પછી અમે અહીંયા હનુમત હોસ્પિટલમાં એડમિટ થયા. પછી સાહેબ બગદાણા પોલીસ સ્ટેશનમાંથી અમે અહીંયા આવ્યા હતા લખવા, એટલે એમાં ફરિયાદ આપી છે. અને અમારા બે મોબાઈલ તોડી નાખ્યા, અમારી ટુ વ્હીલ બાઇક તોડી નાખી. અને સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય તપાસ થાય, આમાં કોણ કોણ પાછળ છે આ કારણની અંદર. બસ એટલી મારી એસપી સાહેબને મારી વિનંતી છે કે આની અંદર કદાચ મોટા માથા હોય ખરા.
આ ઘટનાની જાણ થતાં બગદાણા પોલીસે ગુનો નોંધી તજવીજ હાથ ધરી છે અને હુમલા પાછળ કોનો હાથ છે, શું આ હુમલો પૂર્વ આયોજિત કાવતરું છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ તો ધાર્મિક આસ્થાનું કેન્દ્ર ગણાતા બગદાણામાં બનેલી આ ઘટનાથી સમગ્ર પંથકમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર મામલે આપના શું વિચાર છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.